ઝાલોદથી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડમાં ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાના અધ્યક્ષસ્થાને વર્ક ઓર્ડર વિતરણ કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના તે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સભાખંડમાં પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામ યોજના હેઠળ સો ટકા ખાસ કેન્દ્રીય સહાય અંતર્ગત ચોપન ગામના વિકાસ માટે ઝાલોદ તાલુકામાં સીસી રસ્તાઓના કામ રૂપિયા ત્રણ કરોડ અગિયાર લાખની વહીવટી મંજૂરીના હુકમોના વર્ક ઓર્ડર વિતરણ ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાના વરદ હસ્તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમજ પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામ યોજના અંતર્ગત નવીન ક્લાસરૂમ પ્રાથમિક શાળાના વહીવટી હુકમો બે કરોડ ચાલીસ લાખ છોતેર હજારના એજન્સીઓને વિતરણ કરવામાં આવેલ. તેમજ નવીન નંદઘર આંગણવાડી કેન્દ્રોના અડતાલીસ જેટલા નવીન નંદઘરો બનાવવા માટે રૂપિયા પાંચ કરોડ છોતેર લાખ એકતાલીસ હજારના વર્ક ઓર્ડરો એજન્સીઓને આપવામાં આવ્યા તથા મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના હેઠળ નવીન નંદઘરના બાંધકામ માટે રૂપિયા એક કરોડ સત્યોતેર લાખના વર્ક ઓર્ડરો એજન્સીઓને બાંધકામ કરવા હુકમો આપવામાં આવ્યો છે. આમ કુલ મળી ઝાલોદ તાલુકાના વિવિધ ગામોમાં વિકાસ માટે અંદાજિત તેર કરોડ પાંચ લાખ સત્તર હજારના વહીવટી હુકમો ઇનાયત કરવામાં આવ્યા. આજરોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદના સભાખંડમાં ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાના વરદ હસ્તે તલાટીકમ મંત્રીશ્રીઓ, વહીવટદારશ્રીઓ, સરપંચશ્રીઓ, તાલુકા સભ્યશ્રીઓ, જિલ્લા સભ્યોની ઉપસ્થિતિમાં વર્ક ઓર્ડરો વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. હિતેશભાઈ પ્રજાપતિ, CRIME PADAKAR NEWS, Ramesh સત્યની સાથે.